Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ES 118 વાણિજ્ય વ્યવસ્થાનું અધ્યાપન, એમાં નવમા એકમ વિશે આપણે વાત કરી રહ્યા છીએ, જેમાં અધ્યાપનની પદ્ધતિઓ કઈ રીતે શીખવવી વર્ગખંડમાં, તેના વિશેનું વૈજ્ઞાનિક સંશોધનની રીતે આ પદ્ધતિઓની રચના કરવામાં આવી છે, જેમાં આપણે 1થી 11 મુદ્દાની વાત અગાઉ કરી ચૂક્યા છે. ત્યારબાદ હવે 12મા મુદ્દાની આપણે આગળ વાત કરીએ તો બાળકની શોધક વૃત્તિને ઉત્તેજન આપવું. સામાન્ય રીતે બાળક જે કંઈ જુએ છે કે સાંભળે છે તેને તે પોતાની રીતે જ્ઞાન સ્વયં રીતે મેળવે છે. આપણે જોઈએ કે નાના બાળકો હોય છે એ બોલતા જ્યારે શીખે છે ત્યારે એક એક શબ્દ, એક એક અક્ષર સાંભળી અને એ બોલવાનો પ્રયત્ન કરે છે. એટલે કે જે સાંભળે છે એને એ ભાષા શીખવવામાં સરળતા રહે છે અથવા તો ઝડપી શીખી શકે છે. એટલે સાંભળેલું જે છે કે જોયેલું જે છે એ બાળક સાંભળેલું અને જોયેલું જો બંને એકી સાથે જે પ્રક્રિયા કરવામાં આવે છે એ દ્વારા બાળક કે વિદ્યાર્થી એ ખૂબ સરળતાથી પોતે કોઈ પણ વસ્તુ યાદ રાખી શકે છે. તેના મન પર એવા પાઠના સંસ્કારો પડે છે. તેના પર ક્રિયા કરી તેણે પોતાનું જ્ઞાન એ મેળવે છે. એટલે કે જે જોયેલું હોય, સાંભળેલું હોય તે એ પોતાની રીતે એ જ્ઞાનને ગ્રહણ કરે છે. આવું સુવ્યવસ્થિત જ્ઞાન બાળક પોતે પોતાની રીતે સ્વયં રીતે મેળવે છે.
જ્યારે શિક્ષક બાળકને વર્ગખંડમાં કોઈપણ વસ્તુ ગોખવાની વાત આવે છે અથવા તો ગોખીને પાઠ તૈયાર કરવાની વાત આવે છે, તો એ બાળકને અમુક સમય પછી એ ભૂલી જતો હોય છે. ગોખેલું એ બહુ લાંબો સમય સુધી બાળક યાદ રાખી શકતું નથી. એટલે બાળકને કોઈપણ શિક્ષણ જોવું અને સાંભળવું બંને ક્રિયા જો સાથે કરવામાં આવે અથવા તો કરવામાં આવે તો એ બાળક ખૂબ સારી રીતે એ શિક્ષણ કે કોઈપણ ક્રિયા કરી પણ શકે છે અને યાદ પણ રાખી શકે છે. શિક્ષક એ બાળકને વધારેમાં વધારે પ્રશ્નોત્તરી કરી અને શીખવવા માટેનો પ્રયત્ન કરાવે છે. એટલે કે એની સાથે આપણે જોઈએ કે એનામાં જે પડેલું જ્ઞાન છે એ જ્ઞાન અને નવા જ્ઞાનને એ પ્રશ્નોત્તરી દ્વારા નવા જ્ઞાન સાથે જોડવાનો શિક્ષક વર્ગખંડમાં પ્રયત્ન કરે છે અને તે દ્વારા તેને રસ ઊભો થાય છે, ઉત્તેજના આપે છે શિક્ષક. તેના દ્વારા એને કુતૂહલ વૃત્તિ પણ થાય છે કે મારે હવે આના પછી કેવા પ્રશ્ન પૂછશે અને કેવા કેવા મારે જવાબ આપવાના છે. અને જે પરિસ્થિતિ અથવા પ્રસંગ ખબર હોય તો એના વિશેની જો પ્રશ્નોત્તરી કરવામાં આવે તો વિદ્યાર્થી ખૂબ જ રસપૂર્વક એ શિક્ષણ લેવા માટે તૈયાર હોય છે અને બાળક જાતે તે કામ કરવા માટે પ્રેરાય છે. તેનામાં શોધક વૃત્તિ અને ઉત્તેજના આપોઆપ એ મેળવે છે. એટલે અહીંયા બાળકની શોધ વૃત્તિને ઉત્તેજન આપવું એ શિક્ષક વર્ગખંડમાં પોતાના પ્રયત્નો દ્વારા બાળકને કઈ પદ્ધતિથી શીખવવાનું છે, કઈ ક્રિયા દ્વારા શીખવવાનું છે વગેરે બાબતોનું ધ્યાન રાખી અને બાળકને વધુમાં વધુ શિક્ષણમાં રસ પડે તેવા પ્રયત્નો કરે તો બાળકને શીખવામાં તેની શોધક વૃત્તિ અને ઉત્તેજના એ ચોક્કસ રીતે પૂરી પાડી શકે છે. ત્યારબાદ છે 13મું જે મુદ્દો છે, દરેક પાઠ રસિક બનાવવો અથવા તો હોવો જોઈએ. બાળક જ્યારે શિક્ષણ લે છે ત્યારે એને શિક્ષણ રસ સાથેનું શિક્ષણ હોય તે ખૂબ જરૂરી છે. બાળ શિક્ષણમાં રસ ઉપજાવવો એ ઘણી અગત્યની બાબત છે. પાઠને રસિક બનાવવો એ શિક્ષક માટે અગત્યનું એક પદ્ધતિ સાથેનું શિક્ષણ હોવું જરૂરી છે. એમાં કુદરતી રીતે કુદરતી વાતો સાથે, કુદરતી ક્રિયાઓ સાથે બાળકને ધ્યાન આપે અથવા તો તે બાબતના પાઠનું એ યોગ્ય આયોજન કરે એ ખૂબ જરૂરી છે. તેનામાં ધ્યાન દેવાના એના સંસ્કારો સ્પષ્ટ અને દ્રઢ હોવા જોઈએ. બાળક સહેલાઈથી યાદ રાખી શકે એના માટે શિક્ષકે એ કુદરતી બાબતોને સાથે સાંકળવી જોઈએ, પદ્ધતિઓને સાથે સાંકળવી જોઈએ. બાળક શીખવતી વખતે શિક્ષણમાં કંટાળો ન આવે તે માટે તેને એવા શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરી બાળકમાં જાગૃત વૃત્તિ, ઉત્તેજના એ હોવા જરૂરી છે અને શિક્ષણમાં રસ પડે એ બાબત પણ ખૂબ જરૂરી છે. બાળકના મનમાં રસ કે આનંદ ઉપજાવવા માટે શિક્ષકે તેને કુદરતી રીતે પ્રેરણાઓ અને લાગણીઓનો સ્પર્શ કરાવવો અને શીખવવો જોઈએ. તેથી તેની પ્રેરણા અને વેગ વૃત્તિ સંતુષ્ટ થાય છે, તેમાં રહેલી ઉત્તેજના વૃત્તિને સંતોષ મળે છે. ત્યારે એ બાબતોનું ગ્રહણ કરે છે ત્યારે તેનામાં સહજ આનંદ પેદા થાય છે. ત્યારબાદ છે ચોથો જે મુદ્દો છે, જ્ઞાન મેળવવાની પદ્ધતિ. કોઈપણ બાબતનું જ્ઞાન આપણને બે રીતે મળે છે, સંયોગીકરણ અને પૃથ્થકરણ છે. કોઈ વિષયના છૂટા છૂટા ભાગમાં પ્રથમ શીખવ્યા પછી આખા વિષયનું પૂરું જ્ઞાન આપવું એ સંયોગીકરણની પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. તેનાથી ઉલટું કોઈ વિષયમાં પ્રથમ સમગ્ર જ્ઞાન આપ્યા પછી તેના જુદા જુદા મુદ્દાઓ અથવા તો અંગનું જુદું જુદું અથવા તો છૂટું શિક્ષણ આપવામાં આવે અથવા તો જ્ઞાન આપવામાં આવે તો તેને આપણે પૃથ્થકરણ પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. જુદા જુદા વિષયો શીખવતી વખતે આ બંને પદ્ધતિઓનો થોડો કે વધતો ઉપયોગ થાય તે ખૂબ જ જરૂરી છે. પહેલાં શિક્ષણમાં સંયોગીકરણ પદ્ધતિનું પ્રાધાન્ય હતું, પણ હાલમાં પૃથ્થકરણ પદ્ધતિનો વિશેષ ઉપયોગ કરવામાં આવે છે. તેને આપણે દાખલા તરીકે જોઈએ તો બાળકને પ્રથમ મૂળાક્ષરો શીખવી શબ્દો અને વાક્યનું વાંચન કરાવવું એ સંયોગીકરણની પદ્ધતિ છે. એટલે કે જ્યારે બાળક બાલમંદિરમાં હોય છે ત્યારે સૌ પ્રથમ એને આપણે બારાક્ષરીની જે અલગ અલગ શબ્દો છે એને આપણે એનેથી પરિચિત કરાવીએ છીએ. ત્યારબાદ એને કક્કો, બારખડી, બારખડી શીખવા સાથે સાથે એના છૂટા છૂટા શબ્દો એટલે કે કાનો માત્ર વગરના શબ્દો, પછી કાનાવાળા શબ્દો, પછી કાનો માત્રવાળા શબ્દો, એવી રીતે એને એક એક વસ્તુનું જ્ઞાન જો આપવામાં આવે તો એ સરળતાથી શબ્દો વાંચી શકે છે અને એનો પરિચય મેળવી શકે છે.
આ બંને પદ્ધતિઓનો શિક્ષણમાં ઉપયોગ કરવાથી બાળકને સારું જ્ઞાન અને રસ પડે એવું શિક્ષણ મેળવી શકે છે. વિદ્યાર્થી અને શિક્ષક પાઠની નોંધ તૈયાર કરી પ્રેક્ટિસની શાળામાં પાઠ આપે છે. એટલે કે વિદ્યાર્થી જ્યારે B.ED અભ્યાસક્રમના વિદ્યાર્થી હોય તે પોતાના અભ્યાસક્રમ દરમિયાન જ્યાં પાઠ આપવાના હોય છે ત્યારે એમની જે પ્રેક્ટિસની સ્કૂલ હોય છે એમાં એ જ્યારે પાઠ આપે છે તે પહેલાં કોલેજના શિક્ષકો ત્રણેક અઠવાડિયા સુધી નમૂના પાઠ આપે છે. એટલે કે જ્યારે B.ED કોલેજમાં પોતે હોય છે ત્યારે પોતાના જ સહપાઠીઓ સામે એ માઇક્રો પાઠ આપે છે અને માઇક્રો પાઠ અને સેતુ પાઠ આપ્યા પછી તેઓ જે પોતાની પ્રેક્ટિસની શાળા હોય છે એમાં છૂટા પાઠ આપે છે. છૂટા પાઠ, એકમ પાઠ વગેરે પાઠો એ પ્રેક્ટિસની સ્કૂલમાં વિદ્યાર્થીઓ સામે આપે છે અને એનો મહાવરો એ કરે છે. તેનાથી એ લોકોનો અનુભવનો અને બાળકોને શીખવવાનું જે મહાવરો છે એ પોતે કરી શકે છે. જ્યારે એ લોકો કોલેજમાં એટલે કે પોતાની B.ED કોલેજમાં સહપાઠીઓ સામે જ્યારે પાઠ આપે છે ત્યારે એમાં પાઠ આયોજનમાં જે રીતે તૈયારી કરી હોય છે એ રીતે એ પાઠ આપવાનો પ્રયત્ન કરે છે. ત્યારબાદ એમાં કેટલીક ક્યાંક ભૂલ થતી હોય તો ત્યાં સુધારવાની એમને તક મળી રહે છે. નમૂનાના પાઠનું અવલોકન કરવાથી વિદ્યાર્થી શિક્ષકોને શિક્ષકોના અનુભવનો સારો એવો લાભ મળે છે. એટલે જ્યારે કોલેજમાં એ પાઠ આપે છે B.ED કોલેજમાં, ત્યારે એમને ક્યાં ભૂલ થઈ, ક્યાં સુધારવાનું છે, ક્યાં સૂચનો મેળવવાના છે વગેરે બાબતો એ પોતાની કોલેજમાં એ કરી શકે છે જ્યારે કોલેજમાં એ પાઠ આપે છે 3 અઠવાડિયા સુધી, અને તેનું કામ ધીરે ધીરે સારું થતું જાય છે. એટલે કે ભૂલોની જે સંખ્યા હોય છે એમાં ઘટાડો થતો જાય છે. વિદ્યાર્થી શિક્ષકે નમૂનાના જે પાઠ હોય છે એ કાળજીપૂર્વક એનું અવલોકન કરવું, આયોજન કરવું અને શિક્ષણ પદ્ધતિનું ખૂબ ચીવટતાપૂર્વક ગ્રહણ કરવું. પાઠનું અવલોકન કર્યા પછી તે સંબંધી તેમાં મનમાં જે શંકા થઈ હોય તેના નિવારણ માટે શિક્ષકને પૂછવું જોઈએ અને તેની સાથે નિખાલસ મનની ચર્ચા કરવી જોઈએ. શિક્ષણ કાર્યમાં પ્રગતિ કરવાનો આ સારો એવો એક માર્ગ છે. વિદ્યાર્થી શિક્ષક જે કઠિન પાઠ આપે છે તેનું તેણે બરાબર નિરીક્ષણ કરવું જોઈએ અને અગત્યની બાબતની નોટબુકમાં નોંધ કરવી જોઈએ. એટલે કે જ્યારે પાઠ આપવાનો હોય છે ત્યારે કઈ કઈ બાબતોની એમાં ક્ષતિ રહી ગઈ છે અથવા તો મુશ્કેલી પડી છે. જ્યારે અઘરા પાઠ આપવામાં આવે છે ત્યારે આ મુશ્કેલીઓ ઘણા બધા વિદ્યાર્થીઓને પડતી હોય છે. તો એમાં સુધારો લાવવા માટે જે માર્ગદર્શક અધ્યાપક છે એ તેના પાઠ દરમિયાન થતી ભૂલો, થતી મુશ્કેલીઓ, સૂચનો વગેરે એ એના આયોજન પાઠના જે નિરીક્ષણ કરે છે એ નિરીક્ષણ કરતી વખતે એમાં કેટલાક સૂચનો અથવા તો ક્ષતિ રહી ગઈ હોય એ વિશેની નોંધ એમાં કરતા હોય છે. વિશેષમાં પ્રેક્ટિસની શાળામાં વિદ્યાર્થી શિક્ષક પાઠ આપતા હોય તે વખતે તેણે તેની શિક્ષણ પદ્ધતિનું બરાબર અવલોકન કરવું જોઈએ અને તે અંગેના જે સારા મુદ્દા હોય તે તેણે ઉમંગથી ગ્રહણ કરવા જોઈએ. આવી રીતે ઘણા પાઠનું અવલોકન કરવાથી તેનામાં પાઠ આપવાનો આત્મવિશ્વાસ જાગે છે. સારું શિક્ષણ આપવું એ અઘરી કળા છે અને તે શ્રમ સંધ્યા છે. એટલે કે સારો પાઠ આપવો એના માટે મહેનત માગી લે છે. તેથી વિદ્યાર્થી શિક્ષકે અવલોકન કરેલા પાઠની સારી બાબતો આત્મસાત કરી ધીમે ધીમે પ્રગતિના પંથે આગળ વધવું જોઈએ. તેણે જે પાઠ આપ્યો હોય તેનું રાત્રે આત્મનિરીક્ષણ કરવું, તેણે આપેલા પાઠમાં જે દોષ કર્યા હોય તે દૂર કરી દરરોજ ઉત્તરોત્તર સારો પાઠ આપવાનો એ દ્રઢ સંકલ્પ કરવો જોઈએ. આવી રીતે કામ કરવાથી તેની શિક્ષણ પદ્ધતિમાં નોંધપાત્ર સુધારો થાય જ છે, એ ચોક્કસ છે. પાઠનું અવલોકન કરતી વખતે તેણે નવું જ્ઞાન મેળવવાની કોઈ પણ તક જવા દેવી જોઈએ નહીં. એટલે કે જ્યારે પાઠનું આયોજન કરે છે ત્યારે ઘણા બધા સંદર્ભ પુસ્તકો કે એને વિષય વસ્તુને લગતા કેટલીક નવી બાબતો એમાં ઉમેરી દેવી જોઈએ અથવા તો તેના વિશેનું નવું જ્ઞાન બાળકને આપવા માટે તત્પર રહેવું જોઈએ. એ સારા શિક્ષકનું એ લક્ષણ છે. પાઠનું અવલોકન કરતી વખતે શિક્ષકે કેટલાક મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ, જેવા કે વર્ગની વ્યવસ્થા કેવી છે, આરંભના પ્રશ્નો મુદ્દાસર અને સ્પષ્ટ છે. પાઠનું અવલોકન કરતી વખતે શિક્ષકે કેટલાક મુદ્દા ધ્યાનમાં રાખવાના છે, જે આપણે જોઈએ. પાઠ આપતી વખતે શિક્ષણના સાહિત્યનો યોગ્ય ઉપયોગ કરવો, કઈ જગ્યાએ પ્રશ્નો પૂછવા, ક્યારે આપણે સાથે લઈ ગયેલા સાધન સામગ્રી બતાવવા, શિક્ષક પાટિયાનો જોઈતો ઉપયોગ કરવો, જોઈતા પ્રમાણે પાઠની વચ્ચે વચ્ચે કાળા પાટિયા પર તેની નોંધ મૂકવી વગેરે બાબતનું ચોક્કસ રીતે અને સમય પ્રમાણે, સમય મુજબ એમાં નોંધ કરતા રહેવું જોઈએ. પાઠનો મુખ્ય મુદ્દો સ્પષ્ટ રીતે શીખ્યો છે કે નહીં, શિક્ષણ કાર્યમાં બાળક કેટલે દરજ્જે સક્રિય ભાગ લે છે વગેરે બાબતનું ધ્યાન રાખવું જોઈએ. એટલે કે સૌ પ્રથમ જ્યારે શિક્ષક વર્ગખંડમાં જાય છે ત્યારે પોતે શીર્ષક વિશે વિષયાભિમુખ કરાવતા હોય છે, ત્યારે કેટલાક પ્રશ્નો પૂછે છે અથવા તો કોઈ નાનો પ્રસંગ કઈ કઈ બતાવે છે અને એમાંથી એ પ્રશ્ન પૂછી અને વિષયાભિમુખ દ્વારા શિક્ષક શિક્ષણ અને શીર્ષક એ દ્વારા એ વિદ્યાર્થીઓના નવા જૂના જ્ઞાન સાથે એ પાઠનું શીર્ષક વિદ્યાર્થીઓ પાસે કઢાવે છે. તો આ થઈ શિક્ષણ માટેની એક અલગ આયોજન અને પદ્ધતિ દ્વારા ખૂબ જ સારી રીતે વર્ગખંડને જાગૃત કરવા માટે, વિદ્યાર્થીઓને જાગૃત કરવા માટે, તેને શિક્ષણમાં રસ પૂરો પૂરો પાડવા માટે એ ખૂબ જ જરૂરી છે. ટૂંકા પ્રશ્નો મુદ્દાસર અને સ્પષ્ટ પૂછવા જોઈએ. શિક્ષક બાળકોને સ્વપ્રયાસ કરવાની તક આપવી જોઈએ. શિક્ષકનું સાફલ્ય કેવું છે, શીખવેલી બાબતનો વ્યવહાર ઉપયોગ કર્યો છે કે નહીં, શિક્ષકનું વ્યક્તિત્વ કેવું છે વગેરે બાબતનું ધ્યાન એ ખૂબ જ અગત્યની અને મહત્ત્વનું છે. કાર્યક્ષમ શિક્ષણ આપવું એ અઘરું કામ છે. એટલે કે શિક્ષણ કાર્ય યોગ્ય અને આયોજનપૂર્વક આપવું એ અઘરું કામ છે, પણ તે મહેનત અને ખંતથી સિદ્ધ કરી શકાય છે. એટલે કે પાઠ આયોજનની તૈયાર કરતી વખતે તેના મુદ્દાઓ, તેનું આયોજન, તેના પ્રશ્નો તેમજ વિદ્યાર્થીઓ પાસે ક્રિયા દ્વારા જે શિક્ષણ આપવાનું છે તે વિશેની બાબતો, આયોજન વગેરે બાબતોનો યોગ્ય રીતે આયોજન કરી અને વર્ગખંડમાં તેનો ઉપયોગ કરવો જોઈએ. શિક્ષણ પદ્ધતિનો સારો ઉપયોગ કરી પાઠને સફળ બનાવવા માટે શિક્ષકે પોતાના દોષો અને વર્ગખંડમાં નડતી મુશ્કેલીઓ દૂર કરવી જોઈએ અને વર્ગમાં પાઠ આપતી વખતે જણાતા સામાન્ય દોષો કેવા હોય છે એ આપણે જોઈએ. તો પાઠ આપતી વખતે કેટલાક દોષો આપણને જોવા મળે છે તે આપણે જોઈએ. પાઠની વ્યવસ્થિત રચના હોતી નથી. શિક્ષક પાઠ લાંબા કે ટૂંકા ગમે તેમ આપે છે. ક્રમપૂર્વક અને મુદ્દા મુજબ પાઠ આપવામાં આવતો નથી.
મુખ્ય વિષયના મુદ્દાનું નિરૂપણ અસ્પષ્ટ હોય છે. વિષયની માહિતી બરાબર નહીં હોવાથી તે શીખવવામાં ભૂલો કરે છે તથા અપૂર્ણ માહિતી આપે છે. મહત્ત્વના મુદ્દા પર ભાર નહીં મૂકવાથી બાળકો તે પર ધ્યાન આપતા નથી. શિક્ષકનું બોલવું સ્પષ્ટ નહીં હોવાથી બાળક પાઠ બરાબર સમજતા નથી. પાઠનો એક મુદ્દો સમજાવ્યા પછી તેને લગતા કસોટીના પ્રશ્નો પૂછવામાં આવતા નથી. શિક્ષકના સાહિત્યનો તથા યુક્તિઓનો યોગ્ય ઉપયોગ કરવામાં આવતો નથી. પાઠ આપતી વખતે વર્ગ વ્યવસ્થા પર ધ્યાન આપવામાં આવતું નથી. શીખવેલા મુદ્દાની પાટિયા પર, એટલે કે કાળા પાટિયા પર એની નોંધ લખવી કે નહીં તે વિશેની સમજ હોતી નથી. આરંભમાં બાળકનું પૂર્વજ્ઞાન કેટલું છે તે જાણ્યા વગર પાઠ આપવામાં આવે છે. શીખવેલા જ્ઞાનનો વ્યવહારિક ઉપયોગ કરવાની બાળકોને તક આપવી એ શિક્ષકની જવાબદારી હોય છે, તે મુજબ એ વર્ગખંડમાં થતું નથી. શિક્ષકે પાઠ વાંચતી વખતે વર્ગ પર ધ્યાન આપવું એ ખૂબ અગત્યની બાબત છે, પણ તે ધ્યાન આપી શકતા નથી. હા કે ના, નાનો જવાબ આવે તેવા સવાલ વર્ગખંડમાં પૂછવા ન જોઈએ, છતાં પણ એ ઘણા શિક્ષકો એ હા નામાં જવાબ પૂછતા હોય છે. વર્ગખંડમાં અમુક બાળકો સામે જોઈને તે સવાલ, એટલે કે અહીંયા પૂરા વર્ગખંડને ધ્યાનમાં રાખીને પ્રશ્નો પૂછવામાં આવે છે, જેથી દરેક વિદ્યાર્થી પર ધ્યાન રાખી શકાય. પણ હોશિયાર બે ચાર બાળકો હોય તો તેને ધ્યાનમાં રાખી અને શિક્ષણ કાર્ય કરવામાં આવે છે, જે યોગ્ય નથી. સૌપ્રથમ આપણે જોઈએ કે જ્યારે વર્ગખંડમાં પ્રવેશીએ ત્યારે વર્ગખંડ પહેલાં તપાસવો જોઈએ, બેઠક વ્યવસ્થા તેમજ બાળકોને બેસવાની વ્યવસ્થા, બ્લેકબોર્ડની વ્યવસ્થા, આપણે જે સાધનો લઈ ગયા છે એ કેવી રીતે ત્યાં ગોઠવવા એ વગેરે બાબતની વ્યવસ્થા સૌપ્રથમ જોવી જોઈએ. શિક્ષક જે પાઠ આપે છે એ 30 કે 35 મિનિટનો પાઠ હોય છે, તો એ સમયમાં એ આયોજન મુજબ એ પાઠ પૂરો થઈ જવો એ ખૂબ જરૂરી છે. અને ક્રમપૂર્વક અને મુદ્દા મુજબ જે પાઠનું આયોજન હોય એવી રીતે અહીંયા પાઠ આપવો એ ખૂબ અગત્યની બાબત છે, કારણ કે ક્રમ મુજબ પાઠ આપવાથી બાળકને એ સમજવામાં સરળતા રહે છે. મુખ્ય મુદ્દાઓનું નિરૂપણ એ ખૂબ જ વ્યવસ્થિત અને આયોજનપૂર્વક હોવું જોઈએ. વિષયની બાબત શીખવવામાં ભૂલો ન થવી જોઈએ, એટલે કે જે રીતે આપણે વર્ગખંડમાં આયોજન મુજબ પાઠ આપવા જ્યારે ગયા હોઈએ છીએ ત્યારે એ આયોજન મુજબ પાઠ આપવો જોઈએ. તેમાં પ્રશ્નોની જે પ્રશ્નોનું જે સ્વરૂપ છે એ સ્વરૂપ આગળ પાછળ થાય તો એમાં વાંધો નથી આવતો. પ્રશ્ન 4 આયોજનમાં હોય તો આપણે એને 6 પણ પૂછી શકીએ, 3 પણ પૂછી શકીએ, તો એમાં આયોજનને વળગી રહેવું એ પણ જરૂરી રહેતું નથી. એટલે સૌ પ્રથમ અહીંયા આપણે જોઈએ કે વર્ગખંડમાં જ્યારે જઈએ પાઠ આપવા ત્યારે દરેક મુદ્દાનું અને દરેક બાબતનું આપણે ધ્યાન રાખવું જોઈએ. વર્ગખંડમાં અમુક બાળક સામે જોઈને તે સવાલ પૂછે છે તો એ પણ યોગ્ય નથી. જ્યારે વિષય વસ્તુમાં જોઈએ તો ભાષાનો પ્રયોગ યોગ્ય રીતે કરવો જોઈએ, બાળકને સહકાર આપવો જોઈએ. જો બાળકો જવાબ ન આપતા હોય તો તેઓને પ્રેરણા આપવી જોઈએ, તેને ઉત્તેજન મળે તેવા પ્રશ્નો પૂછવા જોઈએ. જૂના જ્ઞાન સાથે નવા જ્ઞાનને જાગૃત કરવા માટેના કેટલાક એમના જૂના જ્ઞાનને પણ તપાસવું જોઈએ અને પ્રોત્સાહિત કરવા માટે સતત બાળકને એ જૂના જ્ઞાનના પ્રશ્નો પૂછી નવા જ્ઞાન તરફ આગળ વધવાનો માર્ગ બતાવવો જોઈએ. તો અહીંયા આપણે વર્ગખંડમાં કઈ કઈ સમસ્યાઓ નડે છે એ વિશેની આપણે વાત કરી અને એવું ન થાય તેની સતત તકેદારી રાખવી જોઈએ. ત્યારબાદ છે 9.4, વાણિજ્ય શિક્ષણમાં પદ્ધતિનો ઉપયોગ કઈ રીતે કરી શકાય. સામાન્ય રીતે આ પદ્ધતિનો ઉપયોગ સામાજિક વિજ્ઞાનના અભ્યાસ માટે મહત્ત્વનો છે. આજે શિક્ષકો અભ્યાસક્રમને પહોંચી વળવા માટે મોટાભાગે તમામ વિષયોના ઉપયોગ કરતા જોવા મળે છે. જો શિક્ષક પૂર્વ તૈયારી સાથે રોચક ભાષા અને ઉદાહરણો ગૂંથીને વાણિજ્યની વિષય વસ્તુ આ પદ્ધતિ દ્વારા શીખવે તો આ પદ્ધતિ અસરકારક નીવડે છે. વાણિજ્ય શિક્ષકે આ પદ્ધતિનો ઉપયોગ કરતા વિષયાંગના પેટા મુદ્દાઓને તાર્કિક ક્રમમાં ગોઠવીને રજૂ કરવા જોઈએ. દાખલા તરીકે ધંધાની સામાજિક જવાબદારી એકમ આ પદ્ધતિ દ્વારા શીખવતી વખતે તેના પેટા મુદ્દાઓ જોઈએ તો સામાજિક જવાબદારીનો ખ્યાલ, એની વ્યાખ્યા, માલિકો પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી, રોકાણકારો પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી, કર્મચારીઓ પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારીઓ, કર્મચારીઓ પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારીઓ, ગ્રાહકો પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારીઓ, પુરવઠો પૂરો પાડવાની પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારીઓ, સહકાર પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારીઓ, સમાજ પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારીઓ, પર્યાવરણની જાળવણી અને ધંધાકીય નીતિમત્તા. આ એકમ ધોરણ 11માં શીખવવાનો હોવાથી પ્રવચનની ગતિ મધ્યમ સ્તરની હોવી જોઈએ. એકમના શિક્ષણ માટે જરૂરી સમય ફાળવવો એ ખૂબ જરૂરી છે.
ત્યારબાદ છે વાણિજ્ય શિક્ષણ માટેની સામાન્ય પદ્ધતિઓ. વાણિજ્ય શિક્ષણ આપવા માટે કઈ કઈ પદ્ધતિઓ છે એ વિશે આપણે વાત કરીએ તો પહેલી જે છે વ્યાખ્યાન પદ્ધતિ, કથન ચર્ચા પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ, સ્વાધ્યાય પદ્ધતિ, નિદર્શન પદ્ધતિ, સમસ્યા ઉકેલ પદ્ધતિ, નિરીક્ષક પદ્ધતિ અને પ્રશ્નોત્તરી પદ્ધતિ. આ દરેક પદ્ધતિ દ્વારા વિષયોનું શિક્ષણ આપવામાં આવે છે. જે તે વખતે જે તે પદ્ધતિનો ક્યાં કઈ જગ્યાએ ઉપયોગ કરવાનો છે એ પદ્ધતિનો ઉપયોગ કરી અને શિક્ષણ કાર્ય કરવામાં આવે છે. તો પદ્ધતિના ઉપયોગ વખતે કઈ કઈ બાબતોને ધ્યાનમાં આપણે લેવી જોઈએ? તો આજે શિક્ષણની સંકલ્પના બદલાઈ છે. બદલાયેલી સંકલ્પનામાં વિદ્યાર્થીઓને શિક્ષણમાં સૌથી મહત્ત્વનો માનવામાં આવ્યો છે. આજે વિદ્યાર્થીને શીખવવું છે એ ખ્યાલ ઘણો જૂનો થયો છે. વિદ્યાર્થીને શીખવવું એ કરતાં વિદ્યાર્થીને શીખવતો કરવો એ ઘણું મહત્ત્વનું ગણવામાં આવ્યું છે. એના પર ભાર મૂકવામાં આવ્યો છે. આથી અધ્યયન અધ્યાપનની પ્રક્રિયામાં સારી શૈક્ષણિક પદ્ધતિની અવગણના થઈ શકે તેમ નથી. આજે શિક્ષણ ક્ષેત્રે અવનવા ફેરફારો કરવામાં આવે છે. પરિણામે શિક્ષકની નૂતન અધ્યાપન પદ્ધતિઓ વિકસે છે. એક બાજુ એ શિક્ષણ ક્ષેત્રે નવી નવી પદ્ધતિઓનો વિકાસ થતો ગયો છે, સાથે સાથે નવી નવી ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને તે દ્વારા ઓનલાઈન શિક્ષણની પણ અત્યારે ખૂબ જ જરૂરિયાત ઊભી થઈ છે. કોરોના પછી દરેક શાળામાં, કોલેજમાં ઓનલાઈન શિક્ષણની માંગ વધી છે અને તે દ્વારા વિદ્યાર્થીઓ ગમે તે સ્થાને, ગમે તે સ્થળે પોતે ઓનલાઈન શિક્ષણ મેળવી શકે છે ટેકનોલોજીના વિકાસથી. શિક્ષકોએ પોતાના વર્ષો જૂના ખ્યાલને છોડી દઈ નૂતન પદ્ધતિઓના દ્વારા અધ્યયન કામ કરવું એ ખૂબ જ સુગમ છે. એટલે કે ઓનલાઈન શિક્ષણ આપવું એ પણ ખૂબ જ અગત્યનું છે અને મહત્ત્વનું છે. ઓનલાઈન શિક્ષણ દ્વારા ઘણા બધા વધારે વિદ્યાર્થીઓ, એટલે કે ઘણી વધારે સંખ્યામાં વિદ્યાર્થીઓને આપણે શિક્ષણ ઓનલાઈન આપી શકીએ છીએ. એમાં સ્થાન અને સ્થળ અને સમયનું મહત્ત્વ હોતું નથી. એવી સમજ શિક્ષકોએ કેળવવી પડશે. અધ્યયન પ્રક્રિયામાં અસરકારક ફેરફારો લાવવા નિષ્ઠાપૂર્વક નૂતન પદ્ધતિઓના સ્વીકાર કરવો પડશે. એટલે કે જે ટેકનોલોજી દ્વારા આપણે અત્યારે નવી નવી પદ્ધતિઓ દ્વારા શિક્ષણ આપીએ છીએ તે પદ્ધતિઓ દ્વારા શિક્ષકે શિક્ષણ આપવા માટે આ પદ્ધતિઓનો સ્વીકાર કરવો પડશે. શિક્ષણની કોઈપણ પદ્ધતિનો ઉપયોગ કરતી વખતે શિક્ષકમાં તે પદ્ધતિ માટેની અંધશ્રદ્ધા કે નિષ્ઠાનો અભાવ હોવો જોઈએ નહીં. વિદ્યાર્થીના શ્રેયનો વિચાર કર્યા વિના પદ્ધતિનો ઉપયોગ કરવો તે પણ અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં હાનિકારક છે. શિક્ષકે એ વાત ધ્યાનમાં લેવી જોઈએ કે કોઈ પદ્ધતિ અગત્યની નથી, પરંતુ પદ્ધતિનો ઉપયોગ એ જ અગત્યનું છે.
કોઈ પદ્ધતિ સારી હોય પણ બિલકુલ બિનકુશળ શિક્ષકના હાથમાં તે નકામી પુરવાર થાય છે. કોઈ પણ પદ્ધતિની સફળતાનો આધાર શિક્ષક તે પદ્ધતિનો વર્ગમાં કઈ રીતે ઉપયોગ કરે છે તેના પર આધારિત છે. આથી શિક્ષકે કોઈ પણ પદ્ધતિનો વર્ગમાં ઉપયોગ કરતા પહેલાં તે પદ્ધતિના લક્ષણો, ફાયદા, ગેરફાયદાનું જ્ઞાન મેળવી લેવું જોઈએ. શિક્ષકે કોઈ પદ્ધતિનો ઉપયોગ કરવાથી પોતાની સફળતા મળશે નહીં તેમ અગાઉથી માની લેવું જોઈએ નહીં. વળી કોઈ એક મુદ્દાના શિક્ષણ માટે એક જ પદ્ધતિનો ઉપયોગ કર્યો એવું હોતું નથી. એટલે કે જ્યારે આપણે વિષય વસ્તુ ભણાવીએ છીએ ત્યારે એક કરતાં ઘણી બધી પદ્ધતિઓનો આપણે ઉપયોગ કરીએ છીએ કે જે વધારે ને વધારે વિદ્યાર્થીને સરળતાથી સમજાય અને વિદ્યાર્થી તેમાં રસ લેતો થાય. જુદી જુદી ઘણી પદ્ધતિઓને સુસંકલિત કરીને એનો ઉપયોગ કરવો જોઈએ. અનેક પદ્ધતિઓનો સુસંકલિત ઉપયોગ જ વર્ગ શિક્ષણને અસરકારક અને જાગૃત તેમજ વિદ્યાર્થીઓને રસ પડે તેવું બનાવી શકે છે. કોઈ એક પદ્ધતિની ખાસિયતો જાણી લઈ તેનો વાણિજ્ય કયા એકમમાં માટે ઉપયોગ કરવો એ વધુ ઉચિત છે તે શિક્ષકે અગાઉથી નક્કી કરી લેવું જોઈએ. એટલે કે જ્યારે વિષયનું જ્ઞાન આપે છે ત્યારે કયો પાઠ કઈ પદ્ધતિ દ્વારા અથવા તો એક કરતાં વધારે પદ્ધતિઓ દ્વારા ભણાવવાનો છે એ અગાઉથી આયોજન અને નક્કી કરવું જોઈએ. આ અગાઉ કરવામાં આવે તો વાણિજ્ય શિક્ષકને વર્ગ વ્યવસ્થા ગોઠવવામાં ખૂબ જ અનુકૂળતા રહે છે. ત્યારબાદ આપણે 9.6 વાણિજ્ય શિક્ષણમાં અધ્યયનની પદ્ધતિઓ વિશે હવે પછી વાત કરીશું. તો હવે આપણે અહીં અટકીએ. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।